નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા તાલુકાના કાનપુરા રોડ નજીક સોસાયટીઓ પાસે પાણી ભરાઈ જતા સમસ્યા વધી. TAPI જિલ્લાના વ્યારા શહેર અને ગ્રામીણ વિસ્તારમાં ગુરુવારના રોજ 1 કલાકની આસપાસ પડેલા વરસાદને લઈ કાનપુરા ગામ તરફ જતા માર્ગ પર આવતી સોસાયટીઓ નજીક રોડ પર પાણી ભરાઈ જતા લોકોની સમસ્યામાં વધારો થયો હતો, જેમાં ગટર લાઇનની વ્યવસ્થા નહીં હોવાના કારણે વરસાદી પાણીનો નિકાલ નહીં થતા સમસ્યા સર્જાઈ હોવાનું જાણવા મળ્યું હતું. નિઝર ગામના કેટલાક લોકોને અંધારામાં રાખી અંદાજે 9 જેટલા લોકોએ લાખોની લોન લઈ લેતા ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના નિઝર પોલીસ મથક ખાતેથી ગુરુવારના રોજ 5 કલાકે મળતી માહિતી મુજબ નિઝર ગામના ફરિયાદી વિશાલ વડવી સહિત અન્ય કેટલાક લોકોને અંધારામાં રાખી ગુજરાત સરકારની ખોટી સ્કીમ બતાવી વિશ્વાસમાં લઈ તેમના ડોક્યુમેન્ટ લઈ નવા સિમ કાર્ડ કઢાવી the cosmos cooperative bank લિમિટેડમાંથી લાખો રૂપિયાની લોન લઈ લેતા ફરિયાદ દાખલ થઈ છે, જેમાં આકાશ પાડવી, નરેન્દ્ર કોટાડિયા અને બ્રિજેશ પટેલ તેમજ અન્ય 5-6 અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ અપાતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા શહેરમાંથી પસાર થતી મીંઢોળા નદીમાં પાણી આવતા નદીના પટમાં નહીં જવા અપીલ કરાઈ. TAPI જિલ્લાના વ્યારા અને તેના ઉપરવાસમાં પડેલા વરસાદને લઈ મીંઢોળા નદીમાં પાણીની ભરપૂર આવક થઈ હતી, જેને લઈ નદી બે કાંઠે વહેતા જોવા મળી હતી. ગુરુવારના રોજ 1:30 કલાકની આસપાસ મળતી વિગત મુજબ મીંઢોળા નદીમાં પાણી આવતા સાવચેતીના ભાગરૂપે નદીના પટમાં નહીં જવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી હતી. વ્યારા નગરપાલિકાના હોલમાં રિજનલ મ્યુનિસિપલ કમિશનરની હાજરીમાં સંકલનની બેઠક યોજાઈ. TAPI જિલ્લાના વ્યારા નગરપાલિકાના હોલમાં રિજનલ મ્યુનિસિપલ કમિશનર સંજય વસાવાની હાજરીમાં વ્યારા અને સોનગઢ નગરપાલિકાની સંકલન બેઠક યોજાઈ હતી, જેમાં સંસદ સભ્ય અને ધારાસભ્ય સહિત નગરપાલિકાના પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વિવિધ મુદ્દા પર ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જે અંગે 4 કલાકે વિગત પ્રાપ્ત થઈ હતી. TAPI જિલ્લામાં વરસેલા વરસાદ વચ્ચે ગ્રામીણ વિસ્તારના 5 માર્ગો બંધ થતા સમસ્યા વધી. TAPI જિલ્લામાં પડેલા વરસાદ વચ્ચે નદીઓમાં પાણીની ભરપૂર આવક થતાં ગુરુવારે 5 કલાકની પરિસ્થિતિ મુજબ ગ્રામીણ વિસ્તારના લો લેવલ પુલો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, જેમાં વ્યારા તાલુકાના 3 અને વાલોડ તેમજ સોનગઢ તાલુકામાં એક એક માર્ગ બંધ થતા સ્થાનિક લોકો અને વાહન ચાલકોની સમસ્યામાં વધારો થયો હતો. TAPI જિલ્લાના પોલીસ અધિકારી દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું. TAPI જિલ્લાના પોલીસ અધિકારી દ્વારા ગુરુવારના રોજ 12 કલાકની આસપાસ એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, જેમાં TAPI જિલ્લાની અલગ અલગ હોટલોમાં રોકાતા મુસાફરોની નોંધ ફરજિયાતપણે પથિક એપમાં કરવાની રહેશે, જે જાહેરનામાનો ભંગ કરનાર વ્યક્તિ શિક્ષાને પાત્ર ગણાશે એમ જણાવવામાં આવ્યું છે, જેમાં વિવિધ મુદ્દા આવરી લઈ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું હતું.
ઉકાઈ ડેમના ત્રણ દરવાજા ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું. તાપી જિલ્લામાં તેમજ મહારાષ્ટ્રમાં પડી રહેલા વરસાદને લઈ તાપી નદીમાં પાણીની આવક થઈ છે, જેને લઈ ઉકાઈ ડેમની સપાટી ગુરુવારના રોજ 4 કલાકે 335.69 ફૂટ પર પહોંચી હતી. ઉકાઈ ડેમના ત્રણ દરવાજા 4 ફૂટ ખોલી તાપી નદીમાં 45,798 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જ્યારે ડેમના ઉપરવાસમાંથી પણ એટલું જ પાણી આવતા રૂલ લેવલ જાળવવા પાણી છોડવામાં આવી રહ્યું છે. તાપી જિલ્લા એસઓજી પોલીસે વાલોડના સ્વાગત પ્લાઝા ખાતે દુકાન માલિક વિરુદ્ધ જાહેરનામા ભંગનો ગુનો દાખલ કર્યો. તાપી જિલ્લાના એસઓજી શાખા ખાતેથી 4 કલાકે મળતી વિગત મુજબ, વાલોડના બાજીપુરા સુમુલ નજીક આવેલ સ્વાગત પ્લાઝા ખાતે દુકાન ભાડે આપેલ હોય અને જેની નોંધણી કાયદાકીય રીતે નહીં કરાવતા એસઓજી પોલીસે સંપત રાજ શાહ રહે વ્યારા વિરુદ્ધ જાહેરનામા ભંગ હેઠળનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લાના કલેક્ટર દ્વારા સોનગઢ તાલુકાના ગુનખડી ગામના આરોગ્ય કેન્દ્રની મુલાકાત લેવામાં આવી. તાપી જિલ્લાના કલેક્ટર દ્વારા સોનગઢ તાલુકાના ગુનખડી ગામના આરોગ્ય કેન્દ્રની 1 કલાકની આસપાસ ઓચિંતી મુલાકાત લઈ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં ત્યાંના સ્ટાફ સાથે જરૂરી ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે દરમિયાન મામલતદાર અને નાયબ મામલતદાર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર.